ગઈકાલે ચોવીસ વર્ષીય યુવતી પર થયેલ હિચકારા હુમલાનો મામલો. આરોપી વિપુલ દ્વારા યુવતીના મંગેતર નિકુંજ ગોહિલ સાથેનો ઓડિયો થયો વાયરલ. નિકુંજને અભદ્ર ભાષામાં અપશબ્દો કહીને પીડિતા હેતલનો સાંઢ બોલું છું કહીને મંગેતર સાથે કરી હતી આરોપીએ વાત. ગઈકાલે છરી વડે હુમલો કર્યા અગાઉ મંગેતરને કોલ કરીને હેતલ સાથે વાત કરવાનું કહ્યું. સમજાવી દેજે હેતલને, એનો સાંઢ બોલું છું, સાંઢમાં ખબર પડે છે ને? હુમલાખોર વિપુલનો ઓડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. જોકે આ ઓડિયોની પુષ્ટિ આરડી ન્યૂઝ ચેનલ નથી કરી રહ્યું.
હાલો.
કોઈ નિકુંજ બોલે સુરતથી?
હા.
તારી સમજાય છે હેતલને.
કોણ બોલો?
એનો હાંડ બોલું છું.
હે?
એનો હાંડ બોલું છું.
કોણ બોલે છે કોણ?
અમરેલીથી બોલું છું.
કોણ બોલો પણ?
અમરેલીથી બોલું છું પણ.
હા, પણ કોણ બોલો?
એનો હાંડ બોલું છું. એનો હાંડ એ તને ખબર પડે?
હા હા, પણ નામ તો હોય ને એનું કઈ.
હા તો વાંધો, વિપુલ બોલું, એનો હાંડ.
હે?
વિપુલ એનો હાંડ બોલું છું.
કયો વિપુલ?
બોલું છું, તને કીધું ને મેં.
હા, પણ નામ બોલો નાખું, કોણ બોલો?
એટલે કે ને એટલે હેતલ વાત કરું. બોલ નહીં. પોલીસ ગાડી બોલે વાત કરે એની પાસે ઊભો છું.
હે? હાલો.
હેલો.
હાલો.
હા, બોલ.
હે?
હા, બોલ.
This call is now being recorded.
હા. કોણ બોલો છો?
વિપુલ બોલ અમરેલીથી.
વિપુલ અમરેલીથી, પણ શું હતું બોલો?
તો લે હગાઈ કરી છે તે?
હા હા.
તો શું કરવાનું બોલ?
એનું શું કરવાનું તમે બોલો?
એનો હાંડ બોલું છું હું.
હા હા, પણ ઈ જી હોય ઈ, પણ એ શું કે છે?
હે?
એ શું કે છે તમને?
ઈ જ ગયો કે તું વાત કરી લે.
હે?
એને ફોન બંધ થઈ ગયો હમણાંથી પાંચ દિવસ.
હા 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 હા.
હતી મારી લીધે બંધ થઈ ગયો હાલ. તો શું કરવાનું તારે?
હા, પણ શું કરવાનું તમે કયો મને, શું કરવાનું છે તમારે ઈ?
તો તારે લગ્ન કરવાના?
હા, મારે જ કરવાના છે. બોલો બોલો.
તો ફોન
અરે તું બોલશો કોણ ઈ પેલા મને કે ને હરખું.
તો ફોન મૂક ને તું, હું તો સુરતમાં ગોતી લે ભાઈ, મને ખબર તું ક્યાં.
અરે સુરતમાં નહીં, હું ન્યા આવું, તું બોલશો કોણ ઈ હરખું બોલ.
અમરેલી બોલું છે એ ભાઈ.
હે, અમરેલી કઈ જગ્યાએ છો તું? હાલ હું આવું હમણાં.
ઉત્તર રોડ એના ઘરેથી જ બોલું છું. હાલ લે, શું કરી લીધું?
હે, એને ઘેરે જ છું તું?
એના ઘરેથી. હા.
હે?
હા, એને ઘરે છું.
હા, તે કઈ નહીં, હાલ હું અહીં આવું છું ત્યાં.
હા તો સાંજે આવ ને તું, સાંજે તું હમણાં કહું ને આવતો તું આયા. આવી લે.
હા, હું સાંજે બેહું છું બસમાં.
હા તો આવી લે ને, પણ તું હું જોઈને જોઈ લઉં કેમ તું આવશો ને.
હા હા હા.
તું આવી લે હાલ.
હા.
હા તો આવ હાલ.
એ.